એવું વિચારીને હાલો રે, એ મૂર્ખા તારે જાવું છે મરી, એવું વિચારીને હાલો. એ એવો આવો રૂડો અવસર રે, એ નાણું નાખે નો આવે ફરી, એવું વિચારીને હાલો, એવું વિચારીને હાલો. દાસ સવો એવું કહે છે, એવું વિચારીને હાલો. હે મૂરખ, એક દી મરી જવાનું છે, આ શરીર છોડી દેવાનું છે, એટલે થોડોક વિચાર કરો. મનુષ્ય અવતાર શું કામ મળ્યો છે? આવો મોંઘો મનુષ્ય દેહ, દાસ સતાર કહે છે, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજીને ને કીર્તાર. એમ દાસ સૌ આપણને એવું કહે છે. અહીંયા કોઈ અમર નથી રહ્યું, અહીંયા કાયમ કોઈ નથી. હુકમ થાય તારે હાલી નીકળવું. કિશોરભાઈ ધરાઈ ગયા, જય હો, જય સિદ્ધનાથ મહાદેવ. હુકમ થાય ત્યારે હાલી નીકળવું અને જાવું પડશે જરૂર. પરવર્તીના પરને રૂધાણો તને હાકમ લઈ જાશે હજુર. એ એવો માથે ધણી છે મોટો મોટો રે, એ ડરતો નથી તું એના રે ડરે, એવું વિચારીને હાલો. હુકમ થાય ત્યારે હાલી નીકળવું. જ્યારે તેડું આવે ત્યારે બધાને જતું રહેવું પડે.
જેનો છોકરો ડોક્ટર હોય એને બધી દવાનું જ્ઞાન હોય, છતાંય ઇન્જેક્શન હાથમાં રહી જાય અને જતું રહેવું પડે. હુકમ થાય ત્યારે હાલી નીકળવું અને જાવું તો પડશે જરૂર, જાવું તો પડશે જ. પરવર્તી પરમાત્માના નામ સિવાય નહીં બીજે વર્તીઓને રાખે એને પરવર્તી કહેવાય. પરવર્તીના પરલે રૂંધાણો તને હાકમ લઈ જશે હજુર, તને લઈ જશે હાકમ ધણી. એવો માથે ધણી છે મોટો અને ડરતો નથી તું એનાય ડરે, તને એની બીક નથી લાગતી? જ્યારે મેં સાંભળેલી વાત કરું છું, જ્યારે જીવ માના ગર્ભની અંદર હોય, માના ઉદરની અંદર જ્યારે જીવ ઊંધા માથે તપસ્યા કરતો હોય, એની સામે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જે પાલન પોષણ અને સંહાર કરે છે એવા દેવ સામે ઉભેલા. ત્રણ દેવ એક જીવ, ચાર. એમાં યમરાજ અહીંયાથી નીકળ્યા અને જોઈ ગયા કે આ જીવ ભગવાનની એટલી બધી સ્તુતિ કરે છે ઊંધા માથે અને ભગવાન આની ગતિ નથી કરતા, આને જન્મ નથી દેતા. જમરાજા કહે છે ભગવાન આને જન્મ દો, આ આટલું બધી તમારી તપસ્યા કરે છે અને તમે એને અવતાર નથી દેતા. યમરાજા તમને નથી ખબર, આ માના ગર્ભમાં છે ને ત્યાં સુધી ભજન કરે છે, એને અવતાર આપ્યો એટલે પાછો તરત ભૂલી જાય છે. એ કે નાના ભગવાન એવું ન હોય, નહીં ભૂલે. યમરાજા કહે છે કે ભગવાન આ જીવ જો ભજન નહીં કરે ને તો લાવી દેવાની જવાબદારી મારી, હવે આને મુક્ત કરો. એટલે ત્યાંથી જીવને મુક્ત કરે છે માના ઉદરમાંથી અને બહાર આવે એટલે આંધવાળું જોયું એટલે ભૂલી જાય છે. ભગવાનને શું કે હું આયા અને તું ન્યા. હવે જેવો માના ઉદરમાંથી જન્મ ધારણ કરે છે, પાંચ હતા એમાંથી ચાર વધ્યા. કોણ? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને જમ રાજા. હવે જીવ પાંચમો હતો એ તો અહીં બી આવ્યો, એટલે ચાર વધ્યા વાંહે. આપણા લગન ગીત પણ કેવા છે, એમાંય આવું વર્ણન કર્યું છે. પરણ્યા એટલે પ્યારા લાડી, હાલો આપણા દેશ રે. શું કહે છે જાનૈયા? પરિણા એટલે પ્યારા લાડી, હવે હાલો આપણા દેશ. ત્યારે જ્યારે આ જીવ ભજન નથી કરતો, ભગવાનને ભજતો નથી, ત્યારે જમ લેવા આવે. શું કે હવે હાલ તારા જીવ શું કે ખબર છે? ઘડી કરો તો માગું મારા દાદા પાસે શીખ રે. ઘડીક રહ્યો ને તો આ બધું હમું નમું કરી નાખું. ઓલી બેગમાં મૂક્યા છે, ઓલી બેગમાં મૂક્યા છે, છોકરા રાગે નથી. ઘડીક રહો ને. જમરાજાને આવું જીવ કે છે. જમરાજા શું કે? હવે કેવી શિખરે લાડી, હવે કેવા બોલ રે, પરણાયતને પ્યારા લાડી, હવે હાલો આપણા દેશ રે. હવે પરિણા એટલે પ્યારા લાડી, હવે હાલો આપણા દેશ. પછી શું કે ખબર છે? દાદા ઓટે બેઠા હતા, કઈ નહોતું, અને ઘડીકમાં વૈયા ગયા. આપણે કહ્યું છે કઈ નહોતું, હમણાં તો વાતો કરતા હતા, ખાધું પીધું, પણ ઘડીકમાં વૈયા ગયા. વયા નથી ગયા, ઓલા લઈ ગયા. કઈ આવ્યો હતો ને હું તમને ભજીશ, ન ભજાય એટલે ઉપાડ્યો. હવે આ જીવને નનામીમાં બાંધે, આ શરીરને નનામીમાં બાંધે, એના ઉપાડે કેટલા? તો કે ચાર. ઓલા પણ કેટલા હતા? બ્રહ્મા વિષ્ણુ મહેશ યમરાજા ચાર અને જીવ પાંચ. આયા એક હુનારો, એક નનામીમાં હોય અને ઉપાડે કેટલા? ચાર. પાંચ થઈ ગયા. વળે આને સંસારમાં મૂકીને આવે તો વધે કેટલા? તો કે ચાર. જે હિસાબ હતો ને એ જ હિસાબ આ પૂરો કરીને જાય છે. એમ દાસ સૌ આપણને કહે છે, પરવર્તીના પરણે રૂંધાણો તને હાકમ ધણી લઈ જાય છે હજુર, એ તો હાજરા હજુર લઈ જાય છે.
અને તું ડરતો નથી એનાય ડરે. એ એવું વિચારીને હાલો, આવું વિચારીને હાલો, પછી નહીં કરવા દે, કઈ નહીં કરવા દે. ઓલી બેંકમાં પડ્યા છે, ઓલી બેંકમાં પડ્યા છે, એ નહીં હિસાબ નહીં કરવા દે અને સીધો ઉપાડશે. એટલે ભગવાનનું ભજન કરી લો, પછી ન કહેતા ઘડી કરો તો માગો મારા દાદા પાસે શીખ રે. પછી નહીં સાંભળે. પછી શું કે છે? પરણ્યા એટલે પ્યારા લાડી, અને હવે હાલો આપણા દેશ રે. હવે બધું પડ્યું મૂકો, પરિણા એટલે લાડી, હવે હાલો આપણા દેશ. હે, આ દાસ સો કે છે તને હાકમ લઈ જશે હજુર. જય હો. શ્વાસે શ્વાસે સાહેબ સમરો, અને વાલો દલમાંથી નથી દૂર. આઠે પોર એની ઉતરે આરતીયું, એ તમે નિરખીને જો એના નૂર. વાહ વાહ. એ એવી સેવો રાણી સુરતાને એ યદંપા જાપતો સેજે રે થાશે, એવો વિચારીને હાલો, એવો વિચારીને હાલો. શ્વાસે શ્વાસે સાહેબ સમરો. શું કહે છે આપણને? શ્વાસે શ્વાસે ભગવાનનું નામ લો. વાલો દલમાંથી નથી દૂર. તમારા આપણા હૃદયમાંથી ભગવાન આગો નથી, પણ આપણે એને ગોતવી છે આગો. શ્વાસે શ્વાસે સાહેબ સમરો, વાલો દલમાંથી નથી દૂર. આ અનુભવી પુરુષો બોલે છે. શ્વાસે શ્વાસે સાહેબ સમરો, વાલો દલમાંથી નથી દૂર. આઠે પહોર ઉતરે એની આરતીઓ, તમે નિરખી લેજો એના નૂર, એના પ્રકાશને, એના જ્ઞાનને તમે જોઈ લેજો, જાણી લેજો. પણ જાણવું હોય તો શું કરવું પડે?
એવી સેવો રાણી સુરતા, સુરતાને શબ્દમાં રાખો તો સોહમ જાપ જે શ્વાસમાં હાલી રહ્યો છે એ સહેજે થાય છે. સોહમ જપવો નહીં પડે, જપા વગર હાલશે. એ સોહમ જાપ તો સહેજે રે થાશે, એવું વિચારીને હાલો. ઓમ કોઈ મંત્ર નથી, ઓમ સ્વયં છે, ઓમકાર સ્વયં છે, સોહમ સ્વયં છે, એમ રામ પણ સ્વયં છે. આ કોઈ ચિત્રમાં આવે એવો નથી, આને કોઈ ચિત્રી નો એકે, આ દેખાતો નથી અને છે. જેમ પવન દેખાતો નથી પણ છે તો ખરો, એમ પરમાત્મા દેખાતો નથી પણ છે, એનો અનુભવ થાય. ગુરુ નાનક કહે છે કે એક ઓમકાર સતનામ. કબીર સાહેબ શું કહે છે? સત્યનામ સાહેબ. સાહેબ જ સત્ય છે, પરમાત્મા છે, એને જ કબીર સાહેબ સાહેબ કહે છે. સત્ય છે એને જ સાહેબ કહેવાય. આપણે એને ભગવાન કહેવી છીએ. બોલે બોલાવે સબ ઘટ બોલે, બોલે બોલાવે સબ ઘટ બોલે, અને સબ ઘટમાં તો રિયો રે સમા. એ જ્યાં જોવું ત્યાં તેવો, એ થીર કરીને થાણા દિયા રે ઠેરાય. જણણ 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 જણ ઝાલરી વાગે, વાગી રહી છે, બોલી રહ્યો છે, બોલે બોલાવે અને સબ ઘટ બોલે, બધે બોલે છે. અને સબ ઘટમાં તો રિયો રે સમાય, બધે સમાડેલો છે, વ્યાપક છે, ક્યાં નથી ઈશ્વર, ક્યાં નથી. અરીસો ધૂંધળો થઈ ગયો છે એટલે મોઢું ચોખ્ખું દેખાતું નથી. હે, અરીસો લોવાઈ જાય ને એટલે મોઢું ચોખ્ખું થઈ જાય, દેખાય.
શું કરવાનું છે? અરીસા રૂપી અરીસાની ઉપર જે મેલ લાગ્યો છે ને એને થોડોક સાફ કરવાનો છે, એટલે આપોઆપ મોઢું દેખાશે. એ સબ ઘટમાં તો રિયો રે સમાય, જણણ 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 જણ ઝાલરી વાગે. બધે બોલે છે, ક્યાં નથી? અજ્ઞાની નર એવા રે, સતી આંખે આંધળા. અજ્ઞાની નર એવા, સતી આંખે આંધળા. આંખો હોવા છતાંય આંધળા. આપણા સંતોએ કહેવામાં કઈ બાકી નથી મૂક્યું, પણ ખોજવા વાળા જોઈ. એમાંય આપણા સૌરાષ્ટ્રના સંતો, કાઠિયાવાડના સંતો, એને તો ગજબ કરી નાખ્યો. આપણા સંતોને સાંભળો ને તો તમને એમ થાય કે વાહ ભાઈ વાહ. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા એ થાશે. હવે આ ભજનમાં દાસ સવો બોલે એમાં શું ફેર છે? આ સવો એવું કહે છે, એવું વિચારીને હાલો મુરખા તારે જાવું છે મરી. ગંગા સતીમાં એવું કહે છે, વીજળીના ચમકારે મોતીડા પરોયલો પાનબાઈ, નકર એક દી અચાનક અંધારા થશે, એક દી દીવો ઓલવાઈ જાય છે. રામાયણમાં પુરાવો આપે છે, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોવ મેં જાના. રવિરામ સાહેબ એવું કહે છે, આપ સે ઊંચા પવન સે ઝીણા, આદમ હે અપરંપારા, વધે ઘટે નહીં રહે બરાબર, કાયમ હે કીર્તારા. એક એક સંતનો પુરાવો લઈ લો, બધા સંતો એક જ વાત કરે, બસ એક ઠેકાણે ઉભા રહી જાઓ, દોડ દોડ ન કરો. કોઈ જ્ઞાની પુરુષ કે ને એની વાતને માની લો અને અનુભવ કરી લો, કે એનો અનુભવ કરો, સાચું છે ખોટું છે. ખોટું હોય તો મૂકી દો, એવું નથી પકડી રાખવા ગમે એને. આપણે સ્વતંત્ર છીએ, સ્વતંત્ર ખાણીમાં જન્મ્યા છીએ. જ્યાં સુધી પરમાત્માના ઘરનો અનુભવ ન થાય ત્યાં સુધી હેઠે બેહવાનું નહીં. એક વખત અરે મિત્રો, પરમાત્માને તમે યાદ કરવી ને, આપણે યાદ કરવી ને, એટલે આપણી હામો આવે છે, આવો છે.
પણ આપણે એને યાદ નથી કરતા. જે રીતે આપણે એને યાદ કરવો પડે સુરતાથી, એ નથી કરતા. એ એવી સેવો રાણી સુરતા રે, એ સોહમ જાપતો સેજ રે થાશે, એવો વિચારીને હાલો. ભલા માણા વિચારીને હાલો, એક દી મરી જવાનું છે, શું કામ સમય બગાડો છો? અલ્પ બુદ્ધિને આપ સમાવો, સુરતાને રાખો સૈયા પાસ. અલ્પ બુદ્ધિને આપે સમાવો, સુરતાને રાખો સૈયા પાસ. ત્રિવેણી ઉપર ધ્યાન ધરી, ત્યારે થાય અજ્ઞાન નો નાશ. એ એવું નકળંગ રૂપી નાણું રે, એ જોતા તુને તરત જડે, એવું વિચારીને હાલો, એવું વિચારીને હાલો. જય હો. અલ્પ બુદ્ધિ, અલ્પ બુદ્ધિ એટલે ટૂંકી, એને હંકેલી લો. અલ્પ બુદ્ધિને આપે સમાવો, સુરતાને રાખો સૈયા પાસ. સૈયા પાસે એટલે શબ્દની પાસે. ત્રિવેણી ઉપર ધ્યાન લગાવો. ત્રિવેણી કોને કહેવાય? ઈંગલા પિંગલા અને જે સૂક્ષ્મણા જ્યાં જેનું મિલન થાય છે એને ત્રિવેણી કહેવામાં આવે છે. સૂર્ય ચંદ્ર શ્વાસ ઉશ્વાસ જે હાલે છે એનો મેળાપ ત્રિવેણીમાં થાય છે, તેને આજ્ઞા ચક્ર કહેવામાં આવે છે. આજ્ઞા ચક્ર ઉપર ધ્યાન ધરો. આજ્ઞા ચક્રમાં એને જ્ઞાન ચક્ષુ કહેવામાં આવે છે. જ્યારે આજ્ઞા ચક્ર ખુલે એને જ્ઞાન ચક્ષુ કહેવાય, એને પ્રજ્ઞા ચક્ષુ કહેવાય છે. ત્રીજી આંખ છે એને પ્રજ્ઞા ચક્ષુ કહેવાય. પ્રજ્ઞા એટલે જ્ઞાન. આ ચક્ષુ તો અજ્ઞાનનો નાશ થાય.
જ્યારે જ્ઞાન ચક્ષુ ખુલે ત્યારે તમે બોલો ની શાસ્ત્ર થાય, તમે બોલો એ ભજન થાય. પછી શાસ્ત્ર વાંચવાની જરૂર ન પડે. સત્ય શું અસત્ય શું એની તમને બેઠા બેઠા ખબર પડે. આટલું પરમાત્માનું જ્ઞાન છે, એને સત્સંગ ગોતવા ન જવો પડે, ત્યાં તો એની પાસે આવે. ફૂલ હોય ને ત્યાં ભમરાને આવવું પડે, ફૂલ ભમરાને ગોતવા ન જાય. એની સુગંધ એવી હોય ભમરાને આવવું પડે, ખેંચાય નહીં. આટલો જ્ઞાનનો મહિમા છે, છતાંય આપણે જ્ઞાન ઉપર વિચારતા નથી. મિત્રો જાગી જાવ એક વખત, ખરેખર જાગી જાઓ, હૃદયથી જાગી જાઓ અને પરમાત્માની મજા જોવો. આનંદ જ છે બધી કોઈ. પરમાત્માના ઘરનો અનુભવ થાય ને મિત્રો, એટલે પ્રેમ જાગે. કઈ છોડવું ન પડે, કામ ન છોડવો પડે, ક્રોધ ન છોડવો પડે, લોભ ન છોડવો પડે, ઇન્દ્રિયો વશ ન કરવી પડે, ઈંગલા પિંગલા સૂક્ષ્મણાનું કઈ ન આવે. આવો પરમાત્મા છે અને ગમે એને અનુભવ થાય ભાઈ. શાસ્ત્રો વાંચે એને જ થાય એવું ન હોય. પરમાત્મા બધામાં હરખો છે, વધે ઘટે નહીં, રહે બરાબર. પણ જેવું પૂર્વની કમાણી લઈને આવ્યો હોય એ સમય જાગી જાય છે. બસ કોઈ પ્રેમી હંસો, પ્રેમી સંતો હોય એની પાસે બેહી અને એક વખત જાણી લો વાત નહીં. કામી હોય, ક્રોધી હોય, લોભી હોય, લાલચુ હોય, ભગવાન કાંઈ જોતો નથી. આવું લ્યો, પરશુરામ કેટલા ક્રોધી હતા તો એ અવતારી કહેવાય ને. વરાહ અવતાર નરસિંહ ભગવાન કેવા ક્રોધી, કેવો ક્રોધ. એવા તો અનેક છે. બધાને મળ્યો છે કે નથી મળ્યો? આપણે મૂંઝાવાની જરૂર છે? આપણને મળે, શું કામ ન મળે? આપણે ક્યાં એવું કઈ કર્યું છે? આપણને એને મળવા હાટું તો મનુષ્યનો અવતાર મળ્યો છે, આપણને એને મળવા જ મળ્યો છે. પણ આપણે એને મળવા નથી માંગતા, નકે એ તો હામો ઊભો છે. બસ મિત્રો જાગી જાવ એક વખત. નો શું મળે એમ કરો, નો શું મળે ભગવાન, આવું નક્કી કરો, મળવું જ છે. એટલે મળે મળે મળે, એક હજાર ટકા મળે, પછી ક્યાં વાત રહી.
મળે જ તે, શું કામ ન મળે? એને ગોતે ન મળે એવું બને? બસ એક વખત નક્કી કરી નાખો, મળવું છે. સ્વામી પુલગરજીના ચરણમાં રહીને કહે સવો સંતનો બાળ, જન્મ મરણ દુઃખ નાથ નારો, એ ટાળો ત્રિવિધિ ના તાપ. એ હવે ચરણોમાં રાખો રે એ દાસની ઉપર દયા રે કરી, એવું વિચારીને હાલો હાલો રે એ મૂર્ખા તારે જાવું છે મરી, એવું વિચારીને હાલો.